સતર્કતા જીવનમાં દરેક ક્ષેત્રમાં ખૂબ જ જરૂરી હોવાથી સતર્કતા જાગૃતતા અભિયાન બેન્ક ઓફ ઇન્ડિયા કમલીવાડા શાખા દ્વારા જીએમ દેસાઈ હાઈસ્કૂલ ખાતે યોજાઈ હતી. તો આ સતર્કતા અભિયાન અંતર્ગત શાળાના 12 જેટલા વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને technology ના યુગમાં થતી છેતરપિંડી અને ઓટીપી સહિત મોબાઈલમાં ફોટા અપલોડ કરવાથી તેનો દુરુપયોગ પણ થઈ શકવાનું વિદ્યાર્થીઓએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું. તો સતર્કતા અભિયાનને લઈને યોજાયેલી વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેનાર 1થી 3 ક્રમે આવનાર વિદ્યાર્થીઓ સહિત તમામ વિદ્યાર્થીઓને બેન્ક ઓફ ઇન્ડિયા કમલીવાડા શાખા દ્વારા ઇનામો આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે કમલીવાડા બેન્ક ઓફ ઇન્ડિયા બ્રાન્ચના ઓફિસર ઓમકાંત ઝાએ જણાવ્યું હતું કે દિન પ્રતિદિન વધી રહેલી છેતરપિંડીને રોકી શકાય અને લોકોમાં જાગૃતિ લાવવાના આશયથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું.
વિજિલન્સ અવેરનેસ कैंपेन का आयोजन उच्च विद्यालय कमलीवाड़ा में किया गया, जिसके लिए डिबेट कंपटीशन ऑर्गेनाइज किया गया। इसमें प्रधानाचार्य महोदय अपने शिक्षक गणों के साथ बहुत ही बेहतरीन ढंग से इस कार्यक्रम को सफल बनाने में सफल रहे। इसमें मुख्य उद्देश्य ये था कि लोगों में जागरूकता प्रदान किया जाए ताकि दिन ब दिन बढ़ते फ्रॉड को रोका जा सके। फ्रॉडस्टर अलग अलग नए नए तरीकों से फ्रॉड करते रहते हैं, हमें उसको किस तरीके से एनकाउंटर किया जाए, इसका पूरा विस्तृत रूप में प्रधानाचार्य महोदय ने बच्चों को तैयार किया और बच्चे इस पर बेहतरीन ढंग से अपनी प्रस्तुति को प्रस्तुत किया।